ઠાસરા આશાપુરણ હનુમાનજી મંદિરે દાદાના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી. ઠાસરા શહેરના રેલવે સ્ટેશન નજીક સ્થિત આશાપુરણ હનુમાનજી મંદિરે ચૈત્રી સુદ પૂનમના પાવન દિવસે ભગવાન રામના પરમ ભક્ત શ્રી હનુમાનજીનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પવિત્ર અવસરે સવારે વહેલી ઘડીથી જ ભક્તોનો ઘનઘોર પ્રવાહ જોવા મળ્યો હતો. મંદિર પ્રાંગણમાં હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાપૂર્વક શ્રીફળ હોમ કર્યા હતા. ખાસ કરીને શ્રીફળ હોમવા દરમિયાન ભક્તોની ભારે સંખ્યા ઉપસ્થિત રહી હતી. આ ઉપરાંત હનુમાન દાદાની ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ હતી, જેમાં સ્થાનિક ભક્તો અને હનુમાન ભક્ત મંડળોએ ઉમંગભેર ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભાવિકો માટે પ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ શ્રદ્ધાથી પ્રસાદીનો સ્વાદ માણ્યો હતો. રિપોર્ટર તપન ચોકસી, Madhya Gujarat No Awaz news Gujarati.